હવે તમે કારખાનું બનાવીને ગયો તો થઈ ગયો મોટો જેઠ. હવે તો મોટો દાવ તો ખૂબ ભાઠો ના ઠોકવા. એક હવે હજાપુરાનો દાડિયો લઈ લો હવે. હવે ને એક મજરા વાળો દાડિયો લઈ લો, પછી એક મીઠા વાળો દાડિયો લઈ લો. હવે હજે પટ્ટે બે દાડિયો કેટલા પૈસા હળવું હળવું કેટલો પોગવા આવડું મોટું કારખાનું તો થાય. આમ કઈ મજૂર તો જોર પાછા આમાં દાડિયા જો બે ત્રણ પાછા દાડિયા કરી લેવા હોય છે આપણે. હવે ભરીને ના બે દાડિયા કરવા પછી તમારે એ પાર્ટી ફેરો પછી ભરી લેવી. અત્યારે ભલા હાલતા હમણાં હજે કરી લે હમણાં. હવે થોડું કેમ મોટી આપણે કઈ કામ કરવાનું હે. હવે થઈ જાય શેઠ. હવે મોજ કરું રે, હું તો મોજ કરું રે. એ હા મોજ, હા દરરોજ મોજ કરવાના, બે તને મોજ કરવાના. હા મોજ. મારો માણસ નહીં છે મારા એ મારા હા એ જા કોણ કરતા છે ના?
એટલે શેઠ હાથ કર્યો.
હા, કોણ કરતા હોય ના એમ
હું હા હે બોયબીન બાંધતો હો,
તૂટી નહીં છે ને?
બોયબીન તૂટી જાત થોડાક બાંધ્યા.
આને તૂટી જાય ના આપણે કીધે પાટી ઘરે કરશે ના
હા હા, એમ તો બાંધી દીધા મેં, બધાય પાછા બાંધ્યા.
બધા બેઠી ને જ્યાં હવે અહીંયા જગ્યા તો દાડી.
હો
હવે હું ઓફિસમાં બેઠો હવે.
હા હો
હો, અહીંયા કોક આવે તો કહેજે બા, હું ઓફિસમાં બેઠો તાજે હવે ખબર.
હા હા, હવે તો હું હાથ કરી કોક આવે.
આવો તો જાતો હવે.
હવે હું ચાલુ રાખી તમ તારે.
હા હા, જાવ હવે.
હવે તો આય વાયરે કામ જ થઈ ગયું, હળવું કામ ગોતી લીધું મેં તો. હવે તો અહીંયા બેઠો બેઠો હળવું કામ જ કર્યા કરવાનું. મારે તો શેઠ હારા હે, ઘડીકમાં વયા જાય. હું તો ચાલુ રાખું અહીંયા બેઠો બેઠો. મારે આ પછી કામ શું હોય?
હવે કામ થાય મળતું ના ના હેઠ આવે અહીંયા. એ શેઠ, મને કામે રાખ્યો
એટલે હું ક્યાં શેઠ થાવ?
તો
મારા શેઠ તો ઓફિસમાં બેઠા, એ તો ઓફિસમાં છે.
ચા તો બોલાવો ને.
બોલાવો, શું કામ છે?
હા, મારે એ કામે રહેવું.
કામે રહેવું છે?
હા
આ તો હું મારા શેઠને બોલાવી આવું.
હા, ફટ આવો પાછા.
હા હા,
હા શેઠ, હા પાડી દે તો સારું છે, મારે તો મેળ આવી જાય ને. આ ગયા ને અહીંયા રા હજી નો આવ્યા. હા
આ દાદા કોક આવ્યા.
દાદા, હું કામ હે?
હા,
લે લે,
આ દાદા છે.
હે, આ તો નાનાદાદા લાગે નો.
હા, લે કામ એટલે આવ્યું અમને.
હા હા, કારખાનું કોનું છે?
લે આપણે તને જવું કરવાનું હે. એ આપણું હે ને હવે. હા હા
તારું તમારું
હા, અમારા શેઠ છે.
હા,
એવું છે?
ઓ
આપણે તને મોજ કરવાનું હે.
મને કામ રાખી દો નાનાદાદા, કામે વીટવાનું મને શીખવાડવું પડશે હો.
હે તો ભૈયા ભૈયા બેટોનો. હા, આવડે ને?
અરે શીખવાડી દઉં.
હા, શીખવાડી દે ભાઈ.
હા,
હું એ તો
તો મારે આવવું હાલો ને.
આ તો ચપ્પલ ને હું બહાર કાઢો.
ચપ્પલ બહાર કાઢી નાખે.
કે ઓલો ના કે.
હા.
હા, મને કામ તો મળે. મારે શું કરવાનું નાના દાદા?
અહીંયા આપણે મશીન વેચવા મળો હવે.
હે, ક્યાં વીટો બાજુ?
હું પેલા તો આ બોટી જેવું છે ને એ બધું પેલા બહાર નાખવા માંડ.
આમાં. હા, બાય ઉભા રે, ઉભા રે.
હા, ગ્રાઇન્ડરમાં વેચાય. એ દાદા, આ આમ એક એક નથી લેવાના,
હા હા હા, તો
7, 8, 10 એક હારી લેવાના હોય.
ઈ કેમ લેવાય? પણ પડી ન જાય?
આ શેઠ વાળા નહીં રાખે તમને કામે.
ના ના, રાખીએ એમ તો. પણ આમ તો માથે માથે નાખું તો પડી ન જાય.
એટલે તમે બહુ કરે. આ એક હારી 7, 8 તો લેવાના.
મને શીખવાડો આવો તો હાલો તો.
એટલે આ શીખવાડવાનું થોડું હોય, જેટલા હાથમાં માય એટલા લઈને વહી આવવાના.
તો હાથમાં ઉભા રહેજો.
હા
હા, મારો ખાલી બે હમાણા. શેઠ કઈ ગયા? એ શેઠ, ઓય ઓય, હાથમાં બે હમાણા, બે
હા હા, હવે નાના દાદા ભાડે નો જાય ને એમ કામ ચાલુ રાખવાનું આપણે.
એમ.
અહીંયા બીજું કઈ ના, આપણા શેઠ ભાડે નહીં એમ કામ કર્યા કરવાનું.
હા હા હા, આમ ચા નાખવાના.
શેઠ ભાડે જાહે ને અહીંયા વાઇન્ડરમાં મીટ જવાના.
હું
એટલે એમ પાટી નો નીકળે ઈ.
અને ધીમે ધીમે આવે.
એ શેઠ, મને એ કામે રાખ્યો
એટલે હું થોડો શેઠ થાવ.
તો શું કહો? મારે હવે કામ કરવું છે, મને કામ કરવું એમ થયું.
તમે આ દાદા ઓળખો? એ દાદા,
લે લે, આ તો ગોળો લાગે,
લે
હે
ગોળો.
જો મને
તમે ઓળખો આને?
હા,
ઓળખે છે, મને ઓળખે છે, મને કામ આપો.
તો આ દાદા કામે રહી ગયા.
બાકી મારે કામ કરવું છે.
હું કઈ શેઠ ના.
એ ગોળા, આના શેઠ કોણ છે ખબર છે?
હા કોણ?
તું આપણા શેઠ ને બોલાય, એ કહેતો નહીં કોઈને.
હા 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 હા.
હા,
એનું કઈ કોક દાદા.
બોલો એવું ને.
હા, હવે એ દાદા જો તમને રાખે તો થાય.
પણ તમે એને મનાવી દો તો ખરા.
દેખો દેખો દેખો.
હવે અમને મને બે બનાવે એનો ઉપર આવે.
હા, આ દાદા આવ્યા.
તે આ તો બોલો એને ઉપર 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 ઉપર.
લે એ નાના દાદા,
આ ફોટો તો તને ઘેટો હે.
હે,
આ ફોટો તો તને ઘેટાનો તકડા.
હું કઈ સમજતો નથી.
હવે આમાં છે ને, આમાં
હા
અહીંયા બોડી નહીં મારી દેવાનું.
ના ના
જો આમાં અહીંથી આમ છે, અહીંયા બોડી બોલી દેવાનું. આ બધા છેડા ગેસમાં એનાથી વાળવા પડે એટલે.
વાહ.
બરોબર ને?
હા.
હા. હાલો હવે હું ઓલીમાં જાઉં.
આહ! ઓ બાબા! ના ગોળો! એ! એ નાના દાદા!
એલા, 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 બોલ છો.
ના હલવાણો! હલવાણો!
હે?
એનું માથું હલવાણો!
પણ આમાં કેમ માથું નાખ્યું કેમ?
ઓલું કામ કરતા કરતા ધ્યાન ન રહે.
એલા, આને કોણ ના
કાગો!
આ પણ બાજી આ ગઈ છે. એ દાદા, તમારે આ કંદીના નો રહેવાય, નો રહેવાય.
હું બોલ્યો?
આ તમે ક્યાં માથું હલવાયું આમાં?
હવે આપણે માથું ઓરાઈ ગયું મારું.
તો આ વાંધો હતો.
હવે વાંચે.
એ તો હા.
ધ્યાન ન હવે હું કામ કર. હવે મને આવડી ગયું.
એ આપણે કામ ના કરવું.
હા, હવે મને આવડી ગયું.
હા, અંદર તો ખુલી ગયું લાગે. એ નાના દાદા! એ નાના દાદા! એ નાના દાદા!
એલા, એલા, હે દાદા, હું છું?
એ આ
હે, એલા, આને કોઈ કર કોઈ. એલા, ક્યાં હાથ હલવાઈ
આ મેં ધ્યાન રાખીને કામ કરતું હતું.
એલા, બોલા, એ બોલા, હાથ હલવાઈ ગયો. બોલ, બોલ, કરીમાં, બોલ, કરીમાં. એલા, બોલ. એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. હે, બોલા. ઓય, દાંતરડું અને અહીં કાપી નાખ.
એમ કરું? જો ને તો લ્યો.
એક વાર બોલ, કઈ તો, આય તો. આય તો.
આ શું બોલતી નાખો હવે? એટલે હું જો, નીકળી જો. એટલે હું જો.
જો ઈ તો.
હે?
એટલે ઈ તો
અરે કરી હું. અરે કરી.
હા, બોલો જાવે અહીંયા હાથ દે દાદા.
હા, હું છે ને નાના દાદા કહી આવું, ઓલાને ખાઈ ગયું છે, જો.
હા, ઈ દાદા ઓ આવે છે, ઓ પાછા આવ્યા, આવ્યા.
હો.
હા, બોલો પાછા આવ્યા. એ જો, એ દાદા, શું થયું હું?
હા, કમર ચડી ગઈ છે, કમર.
હે, બોલ કરી હતી હે.
કમર. હા.
એ નાના દાદા, હાથ કેવડો વગર છે.
તે મને એક મતે ના જવા દે.
પણ એનો હાથ કેવડો હોય ગયો.
કઈ ગયો એ?
ઈ તો હળી ગાડી ગયા.
હા, તો તો
હા, હાલો હાલો હાલો. ઓલા મીઠો તો આવ્યો, એમનો હાથ કેવડો થઈ ગયો ઈ.
એ મીઠા, કોઈ તો ભમરા કોણે ગયો?
હા.
હા, ચલવાય.
એ હાથ હલવાઈ ગયો હો
વાહ.
કેમાં?
આમાં
મશીનમાં.
બીજીમાં?
વોશિંગ મશીનમાં.
અહીંયા અહીંયા, હાલો હાલો અહીંયા. હા હા, એ તો બહાર કરીને
હા, કટિંગ છે ને આમાં.
ના ના, હવે તો કામ કરો તો પાણી ભરવા મળો તો હવે.
આવ્યો. હે,
પાણી ભરવા મળો તો લીટકો આવે તો.
એમ કરું.
હું નાના દાદા, ઓલી સ્પ્રિંગ કાઢી નાખજો, કેવી ખૂટી છે મને.
હા.
હા
કેવું થોડું હોય એમાં?
હાલો તો એને કાંટે ભરવા ભાગી રહી.
હા,
હા, હું તો લીટકો આવે.
બાકી કરવાની છે ને.
હા.